પાસે સમય નથી, અત્યારે લોક છે. તમે જુઓ, આ એક વખત નહીં, અગાઉ પણ ઘણી વખત આ જ નગરપાલિકા પ્રમુખ નહીં, એની આગળના નગરપાલિકા પ્રમુખો પણ જેટલા પણ બની ગયા, આ ભારતીય જનતા પાર્ટીના લોકો એ ફક્ત ને ફક્ત સત્તા મેળવવા માટે અહીંયા જે ઇલેક્શનો લડી રહ્યા છે, તો એવા લોકોને અમે આગાહ કરવા માંગીએ છીએ કે હવે જે સ્થાનિકોની જે પરેશાની તમને નથી દેખાતી, તો હવે અમે તમને દેખાડીશું. આજે ભરૂચ નગરપાલિકા ઉપર આજે અમે સૌ આવ્યા છે સ્થાનિક લોકોને સાથે લઈને. ભરૂચ નગરપાલિકા વિસ્તારની અંદર આવતી નવજીવન સ્કૂલની પાછળ જે ઝૂંપડપટ્ટી છે, આ ઝૂંપડપટ્ટીની અંદર કમસે કમ ત્રણસો સાડી ત્રણસો ઝૂંપડા આવેલા છે. ઘણા લોકોને એમાંથી ગટરની વ્યવસ્થા નથી, ઘણા લોકોને સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી, પીવાના પાણીની વ્યવસ્થા નથી અને પીવાનું પાણી ઘણી વખત આવે છે તો એકદમ ડોળું પાણી આવે છે. આ લોકો જ્યારે મત લેવાના હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો ત્યાં આગળ મોટી મોટી ભાષણબાજી કરતા હોય છે, ઘરે ઘરે જતા હોય છે અને જ્યારે જીતી જાય છે ત્યાર પછી આ લોકોની તકલીફો એ લોકોને દેખાતી નથી. જ્યારે ઇલેક્શનો આવે ત્યારે એ લોકો એમની તકલીફો લઈને એમની પાસે જતા હોય છે, એમને વારે વારે કહેતા હોય છે કે અમે તમારી તકલીફો દૂર કરીશું, પરંતુ જેવા જીતી જાય એટલે આ લોકો એમની તકલીફોને ભૂલી જાય છે. એટલે આજે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા એમને યોગ્ય રજૂઆત કરવા માટે આવે છે સ્થાનિક લોકોને સાથે લઈને. આ તમામ લોકો વેરો ભરવા માટે તૈયાર છે, એ લોકોને સુવિધાઓ મળવી જોઈએ. ભરૂચના જ લોકો છે, પચાસ પચાસ સાઠ સાઠ વર્ષથી વસતા લોકો એક જગ્યા ઉપર એમના નામે એમની ઝૂંપડી પણ એ લોકો કરીને નથી આપતા. ના તો એમને વેરો ભરવા માટે કોઈ છૂટછાટ આપે છે, ના એમને કોઈ સુવિધાઓ આપે છે. તો મત શું કરવા માટે એ લોકોના લે છે એ મને ખબર નથી પડતી. કોઈ પણ પ્રકારે સુવિધા નથી મળી એ ખૂબ દુઃખની બાબત છે. અમે આશા વ્યક્ત કરીએ છીએ કે આ લોકોને તમામ જે સ્થાનિક લોકો છે એ લોકોને સુવિધાઓ મળે એવી આશા વ્યક્ત કરીએ છીએ.